હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર મહાદેવનું ભજન મહાશિવરાત્રિ સ્પેશિયલ ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વાગે ડમ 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 ડમરું ભોલેનાથને સમરું. વાગે ડમ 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 ડમરું ભોલેનાથને સમરું. જોગી જટાળો જોગી જટાળો જોગી જટાળો જોગી જટાળો જોગી જટાળો પહેરે રુદ્રની માલા. જોગી જટાળો પહેરે રુદ્ર હે માલા. દેવોના દેવ મહાદેવ હર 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 મહાદેવ. એ તો દેવોના દેવ મહાદેવ હર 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 મહાદેવ. ભૂતડા એના સે ભેરું કૈલાસ ઉપર શિવનું છે દેરું. ભૂતડા સે એના ભેરું કૈલાસ ઉપર શિવનું છે દેરું. વાગે ડમ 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 ડમરું ભોલેનાથને સમરું. વાગે ડમ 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 ડમરું ભોલેનાથને સમરું. ઓમ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સવિતમ નમામિ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આવ્યો શ્રાવણ રૂડો માસ, જાપ જપું હું તો દિન ને રાત. આવ્યો શ્રાવણ રૂડો માસ, હું તો જાપ જપું દિન ને રાત. શિવ માતા પાર્વતી બેઠા સે ચાત, નંદી ઉપર ભોલે રે નાથ. શિવ માતા પાર્વતી બેઠા સે સાથ, નંદી ઉપર ભોલેનાથ. શિવ સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય જોગી જોગેશ્વર દેવોના દેવ મહાદેવ, હર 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 મહાદેવ. દેવોના દેવ મહાદેવ, હર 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 મહાદેવ. ભૂતડા એના ભેરું કૈલાસ ઉપર શિવનું છે દેરું. ભૂતડા એના ભેરું કૈલાસ ઉપર શિવનું છે દેરું. વાગે ડમ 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 ડમરું ભોલેનાથને સમરું. વાગે ડમ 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 ડમરું ભોલેનાથને સમરું. ઓમ ત્રંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુમુક્ષીયમામૃતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભોળા ભક્તિ કરું હું અપાર, ખોલે મુક્તિ કેરા તું દ્વાર. ભોળા ભક્તિ કરું હું અપાર, ખોલે મુક્તિ કેરા તું દ્વાર. વહે જટામાં શ્રી ગંગાધાર, તારા દર્શનથી બેડો સે પાર. વહે જટામાં શ્રી ગંગાધાર, તારા દર્શનથી સે બેડો પાર. ઓ ભોલે ભંડારી, ઓ ભોલે ભંડારી, ભોલે ભંડારી, ઓ ભોલે ભંડારી, ભોલે ભંડારી પ્રભુ દેવો ના દેવ, ભોલે ભંડારી દેવો ના દેવ. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ. ભૂતડા એના ભેરું કૈલાસ ઉપર શિવનું છે ડેરું. ભૂતડા એના ભેરું કૈલાસ ઉપર શિવનું છે દેરું. વાગે ડમ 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 ડમરું ભોલેનાથને સમરું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.